નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ચર્ચા કરી હતી કે રોજનો એક ટોપિક આપણે તમારી આગળ રજૂ કરીશું. તો આજનો આપણો ટોપિક છે વાતાવરણ. મિત્રો, વાતાવરણ એટલે તમને બધાને ખબર છે, વાતાવરણ એટલે પ્રકૃતિ, આપણી કુદરત. કુદરતે કેટલું સુંદર વાતાવરણ આપણને આપ્યું છે, તો આપણે એનો આનંદ લેતા શીખવું જોઈએ, પણ એને વેસ્ટ કરતા નહીં. પર્વતો, નદીઓ, કદી જોયા પણ ના હોય એવા વૃક્ષો, કુદરતી ઔષધિઓ, જંગલો, વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિ, સુંદર બાગ બગીચાઓ, આવી ખૂબસૂરત પ્રકૃતિનું નિર્માણ થયું. આવું દ્રશ્ય જોવું હંમેશા આપણા નયનને ગમતું જ હોય છે. મિત્રો, પ્રકૃતિ વારંવાર કહેતી હોય છે કે હે મનુષ્ય, તું મને બચાવ તો હું પણ તને રોગો અને બીમારીઓથી બચાવીશ. પણ આપણે સતત પ્રકૃતિને નુકસાન જ કરતા આવ્યા છીએ. મિત્રો, પ્રકૃતિ પ્રત્યે ક્યારેય સ્વાર્થ ના રાખો, પણ એને બચાવો. હવા, પાણી, આકાશ, જમીન અને અગ્નિ, આ પાંચ તત્વોના લીધે પૃથ્વી પર સમગ્ર જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે. અને આ પ્રકૃતિનું આપણે જેટલું જતન કરીશું ને મિત્રો, એટલું જ આ પ્રકૃતિ આપણને આવનારી કુદરતી આફતોથી બચાવશે. મિત્રો, એક સમય એવો હતો કે જ્યારે તાવ આવે ને ત્યારે અરડુસીનો રસ પીવામાં આવતો કે લીમડાનો મોર પીવામાં આવતો ને એક જ દિવસમાં તાવ ઉતરી જતો. અત્યારે આપણે દવાખાનાના ધક્કા ખાઈએ તો પણ તાવ જલ્દી મળતો નથી. તો એ પ્રકૃતિને આપણે કેવી રીતે નુકસાન કરીએ મિત્રો? મિત્રો, આંબાનો છોડ રોપ્યો અને કેરી આવવાની ચાલુ થઈ ને ઉપર પથ્થર મારી આખો છોડ તોડી નાખ્યો. તો થોડું ધીરજ ધરીને વૃક્ષ વૃક્ષ બનવા દીધું હોત તો તો આંબો મોટો થાત અને એનો છાંયડો પણ આપણને મળે, એના ફળ કેરી પણ આપણને મળે. તો મનુષ્યમાં જરાય પણ ધીરજ નામની વસ્તુ નથી. મિત્રો, રાયણનું વૃક્ષ શાયદ કોઈએ જોયું હશે. સૌથી વધુ ઉંમર જે વૃક્ષને હોય તો એ રાયણ અને વડ હોય છે. મિત્રો, જરા વિચારો કે આપણા પરદાદાઓએ એ વૃક્ષ વાવ્યું હશે જેની આજે આપણે મીઠી મીઠી રાયણ ખાઈએ છીએ. મિત્રો, એક છોડ તમે ઉગાડ્યો, એને ફક્ત પાણી અને ખાતર જ નહીં પણ તમારા પ્રેમની અને હૂંફની પણ જરૂર હોય છે, તો જ તમે એ છોડને વૃક્ષ બનાવી શકો છો. કેમ કે લોકો કહે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, બરાબર? એટલે વૃક્ષ તો વાવી દીધું અને તડકામાં સુકાઈ પણ ગયું. મિત્રો, એ વૃક્ષનું જતન પણ આપણે કરવું જોઈએ. સવારે સૂરજ દાદાને જળ ચડાવતી વખતે એક વૃક્ષ એ વૃક્ષને પણ પાણી પાવું. પોતાના બાળકની જેમ જતન કરશો તો જ તમે સૃષ્ટિને બચાવી શકશો. કેમ કે એક વૃક્ષ મોટું કરવામાં શાયદ તમારી ઉંમર પણ વધી જાય, તમારી ઉંમર વીતી જાય, તો પણ એક વૃક્ષ પણ એ વૃક્ષ મિત્રો તમે વાવી દીધું તો એ ક્યારેય તમને પડવા નહીં દે, એટલી ખાતરી છે. કેમ કે વૃક્ષ ભલે થળિયાની જેમ તડકામાં ઊભું રહે, બરાબર, વરસાદમાં પોતે પલળે, છતાં પણ એટલું જરૂર કે વૃક્ષના મનમાં એ ભાવ છે કે મારા માલિકે મને બચપનથી મારો ઉછેર કર્યો છે, બરાબર, તો હું એને પડવા નહીં દઉં. કુદરતી તત્વોમાં એટલી ભગવાને તાકાત આપી છે મિત્રો. જ્યારે જવાન છોકરો બાપની બધી મિલકત જમીન જુગારમાં ઉડાવી દે છે, ત્યારે એક લાચાર બાપ માથે હાથ દઈ બેસી જાય છે ઘરના આંગણે. ઘરના આંગણે જઈ આંબાના થડ ઉપર હાથ મૂકે છે ને એવો અહેસાસ થાય છે કે બાપા, તમારો બીજો દીકરો હજી જીવે છે. આંબાના વૃક્ષ પર નજર નાખે છે તો લુમખે ને ઝુમખે કેરીઓના ઝુંડ દેખાય છે. આખરે એ જ બાપે આંબા ઉપરથી કેરીઓ ઉતારી બજારમાં કોથળાઓ ભરીને વેચી પોતાની વેરાન બનેલી દુનિયાને ફરીથી હસતી ખેલતી કરી. મિત્રો, એક ભાઈના ઘેર અરડુસી અને અન્ય ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાતા છોડ જેમ કે તુલસી, ચંદન અને આખા મોહલ્લામાં કોઈ બીમાર પડે તો એના ઘરે આવી પાન લઈ જાય. આખરે ખૂબ બધાના આશીર્વાદ એને મળે છે મિત્રો, બરાબર. કુદરતી હવા પંખા, કુલર કે એસીની હવા કરતા અલગ જ હોય છે. જો ઘરની છત પર ભર ઉડાને ભર ઉનાળે ક્યારેક સાંજનો મોસમનો આનંદ લેવા જજો, તરત જ નીંદ આવી જશે. અને ગમે તેવું એસી લગાવ્યું હશે પણ નીચે રૂમમાં જવા તમારું મન નહીં માને. મિત્રો, પાણી વિશે તો મેં ઘણું લખ્યું. પાણી, સેવ the water, પાણી બચાવો, મેં નાટક પણ લખ્યું છે. તો જ્યારે સૃષ્ટિના ઊંડાણમાં પાણી નહીં હોય ને, ખૂટશે ને, ત્યારે માનવજાતને ભાન આવશે. મિત્રો, નદીઓ અને પીવાનું મીઠું પાણી મીઠું પાણી નદીઓ તમને આપે છે. જ્યારે આપણે નદીના કાંઠે કપડાં ધોવા જઈએ, ગાયો ભેંસોને નાહવા માટે મોકલીએ, એમાં સ્નાન કરીએ, એને બગાડીએ, યાદ રાખવું કે જ્યારે એ સાગરમાં ભળી જશે ને ત્યારે એનું પાણી પણ ખારું થઈ જશે. મિત્રો, આ કુદરત આપણને આટલી મદદ કરે છે ને, આપણો ફળ આપે છે વૃક્ષો, આપણને આપણને નદીઓ પાણી આપે છે, બરાબર. પણ છતાં પણ આપણે ધ્યાનમાં લેતા નથી, પાણીનો વેસ્ટ કરીએ છીએ, કુદરતની કુદરતી સૃષ્ટિની આપણે જતન કરતા નથી, બરાબર. પણ મિત્ર, કુદરત જ્યારે રૂઠશે ને ત્યારે વિનાશને આમંત્રણ છે. યાદ રાખજો અમારી વાત. જેમ કે ઘણી બધી કુદરતી આપત્તિ અત્યાર સુધી આપણે જોઈ, ભૂકંપ, પૂર, અતિવૃષ્ટિ, કોરોના, છતાં પણ આપણે ક્યારેય પ્રકૃતિનું બચાવવાનું વિચારતા નથી. મિત્રો, જ્યારે બાળક બીમાર થાય ને તો એક પછી એક ડોક્ટર અને દવાખાના બદલીએ, અને વૃક્ષ જ્યારે કરમાઈ જાય ને ત્યારે આપણે ધ્યાન પણ આપતા નથી. મિત્રો, શું આપણે પ્રકૃતિને પ્રેમ નથી કરતા? જીવનમાં એ ક્યારેય કોઈ કામ પ્રકૃતિને બચાવવા માટે તો કરો. વૃક્ષ તમે વાવો તો વૃક્ષ એ તમારો દીકરો છે એમ જાણીને એને મોટું કરો. એ વૃક્ષ ભવિષ્યમાં તમને ફાયદો કરાવશે. મિત્રો, એ ફળ ના આપે તો કઈ નહીં, પણ તમને છાંયડો તો આપશે ને, બરાબર? કુદરત કુદરતે તમને આટલું બધું આપ્યું છે, બરાબર? તો એનો ઉપયોગ કરો, એનું જતન કરો, બરાબર? આ પશુ પક્ષીઓ બિચારા, ગાય ભેંસ, બરાબર, કે જે તમને દૂધ આપે છે, ઊંટ છે, બળદ છે, જે તમારા ખેતરમાં તમને હળ ચલાવી આપે છે, તો એમની આંખોમાં ક્યારે તમે ધારીને જોયું છે કેટલી વેદના છલકાય છે, કેટલી લાગણી છલકાય છે? એ બિચારાને ભગવાને વાણી નથી આપી, એ બોલતા પણ નથી. જો એમને વાણી આપી હોત તો એ મને સોટી કેમ મારે છે, હું પશુ છું એટલે. પણ મિત્રો, એમને ભગવાને વાણી નથી આપી. એમને ભગવાને એવું કહ્યું છે, તારો માલિકનો હુકમ એ સર પર ચડાવી દેજે દીકરા. છતાં એ પ્રાણીઓ આપણા ખેતરોમાં કામ કરે છે, આપણો બધો માલ ઉઠાવવાનું કામ કરે છે, આપણી રોજીરોટી પૂરી પાડે છે. તો મિત્રો, એ પ્રાણીઓને સાચવજો. શું એમને મચ્છર નહીં કરડતા હોય? છતાં પણ આપણે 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 મનુષ્ય છીએ તો આપણે આપણા શરીરની આટલી સેફટી રાખીએ છીએ, તો શું કુદરતને, કુદરતી સૃષ્ટિને, પશુ પક્ષીઓને બચાવવા આપણે પ્રયત્ન ના કરીએ? મિત્રો, જરૂર કરજો તો ભગવાન રાજી થશે. બસ આટલું જ કહેવું છે, બરાબર? अपने पर्यावरण को, अपने वातावरण को बचा लेना मेरे दोस्त, क्योंकि ये कुदरत जिस दिन रूठ गई ना तो पूरी दुनिया का विनाश निश्चित है। कुदरत को बचा लेना। जितना तुम कुदरत का जतन करोगे, उसकी परवाह करोगे, उतनी ही वो तुम्हें बचाएगी। वरना आपने देख लिया कोरोना को, कोई किसी को मिल नहीं सकता, ऐसी हालत सजाई हुई थी। तो अपनी अपने अपनी बात, अपने कुदरत कुदरत के, अपनी પ્રકૃતિ को બચા લેના મેરે દોસ્ત. પ્રકૃતિ બચાવવા માટેના મેં સરસ બે નાટકો પણ લખ્યા છે, જે સમય સમય મળે તો કહીશ, બરાબર? અને આજનો ટોપિક, આપણો વાતાવરણનો ટોપિક અહીંયા પૂરો થાય છે મિત્રો. અને ટોપિક કેવો લાગ્યો એના વિશે કમેન્ટ પણ તમે કરી શકો છો અને ગમ્યો હોય તો લાઈક પણ કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, બરાબર? અને આ રીતે મને હંમેશા સપોર્ટ કરતો રહેજો, બરાબર? વિદાય લઉં છું. જય માતાજી મિત્રો.